આપણો અત્યારનો નવો blogs આવી રહ્યો છે. હવે અમે અત્યારે મારા કાકાના છોકરાને મઢે સાકર જોખવાની છે, ત્યાં અમે જવાના છીએ. તો અમે તમને video આખો દેખાડશું કઈ રીતના જોખીએ છીએ. આ ભાઈ અમારે કયુંનો તૈયાર થઈ ગયો છે. ક્યાં જાવ ભાઈ? મઢે જવું છે? તો હાલો આપણે મઢે જઈશું અને blog આપણે પૂરેપૂરો જોજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ મારા કાકા, આ ભાઈના છોકરાને આપણે મઢે જોખવા જવાના છે, માનતા છે. અમારા છોકરા જો
કોણ છે?
इतना दूर क्यों है? चलो भी, मुझे बस एक मिनट चाहिए।
બતાડો તો એનું.
અત્યારે જાગ્યા છે.
मैं इस रोज को भूल
વધારે વધારે કવરાવતા હોય તો જો આ બે.
का डिवाइस बनाऊंगी।
તો આ મારો નાનો ભાઈ છે, એને આપણે મઢે જોખવા જવાનો છે અને અમે મઢે જવાના છીએ. આ જો કઈ રીતના સામું જોવે છે. ને હા, અમારું મઢ આવી ગયું છે ને મઢને હું પહેલાં ખોલી નાખું છું અને મઢના આપણે બધા દર્શન કરીશું. આ અમારું મઢ છે. બધા છોકરાઓ બધા પગે લાગવા હાટુ આવ્યા છે. અને આપણે સાબડામાં જે મારા ભાઈને જોખવાનો છે, મારા કાકાના દીકરાને, તો એને આમાં બેસાડવાનો છે. હાલો હવે આપણે બેસાડી દઈએ. બેસાડી દઈએ, પણ કજિયો બહુ કરે છે આ. હવે આપણે સાકરની જગ્યાએ આપણે પેંડાથી જોખવાના છે, તો એ છોકરાને પેંડા મૂકીએ આપણે બોક્સ. આ બ્લોગમાં આપને બહુ મજા આવે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો અને અમને સપોર્ટ કરજો. ચાલો, આ વજન હરખો થઈ ગયો છે. આપણે એ ભાઈને આપણે માનતા ઉતારવાની છે. ભાઈ કજિયા બહુ સડી ગયા છે. એને એમ કે આમાં મને કેમ બેહાડી દીધો.
દર વખતે અમને તેડે છે ને આજકાલ આમાં બેઠાડે, એને કંઈક અલગ જ લાગે છે. ચલો, વજન થઈ ગયો છે. હવે આગલા બ્લોકમાં આવજો. જય.